જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. પદ આડત્રીસમું છે. શ્રી યમુના કી આસ અબ કરત હે દાસ, મન કર્મ વચન કર જોરી કે માંગત, નિસદીના રાખીએ અપને જુ પાસ. જહાં પિય રસિક વર રસિકની રાધિકા, દો જન સંગ મિલ કરત રાસ. દાસ પરમાનંદ પાયે અબ બ્રજચંદ, દેખી સિરાને નેન મંદહાસ. શ્રી યમુનાજીના આવા અદ્ભુત સ્વરૂપના અનુભવ પછી ભક્ત વિનંતી કરે છે, તે હવે પરમાનંદ દાસજી કહે છે, હે શ્રી યમુનાજી, હવે તો હું કેવળ આપની જ આશા કરું છું. મારા મનની એક જ ભાવના છે કે આપના ચરણ કમલની પાસે જ રહું. મારી વાણી દ્વારા પણ હું આપની આ જ વિનંતી કરું છું, અર્થાત બે હાથ જોડીને દીનતાપૂર્વક નમન કરું છું. આપનું સાનિધ્ય જ વિનવું છું, અર્થાત આપ કૃપા કરી હવે મને આપની નિકુંજમાં આપની પાસે જ રાખો. આપ જ્યારે શ્રી સ્વામિનીજીની નિકુંજમાં પધારો ત્યારે પણ હું આપની સાથે જ રહું. પરમાનંદ દાસજી કહે છે કે શ્રી યમુનાજીની કૃપાથી રસિકવર શ્રી ઠાકોરજી અને રસનિધિ પ્યારીજીની રાસલીલામાં મંદહાસ્ય કરી કૃપા દ્રષ્ટિ કરતા શ્રીનાથજીના દર્શન કરી મારા નેત્ર શીતળ થયા. આ પ્રમાણે શ્રી સ્વામિનીજીની નિકુંજનો ફલાનુભવ પણ શ્રી યમુનાજી ભક્તને કરાવે છે. શ્રી મહાપ્રભુજીના સાનિધ્ય માત્ર દત્ત શ્રી કૃષ્ણ પ્રેમા, અર્થાત આપના સાનિધ્ય માત્રથી શ્રી સ્વામિનીજી અને શ્રી ઠાકોરજીના સ્નેહનું દાન કરે છે. શ્રી યમુનાજી પણ ભક્તને આપના સાનિધ્યમાં રાખી શ્રી સ્વામિનીજીના સ્નેહનું દાન કરે છે. વળી તેને પ્યારીજી નિકુંજમાં પ્રવેશ કરાવી તે નિકુંજનો રસાનુભવ પણ કરાવે છે. માટે તો પાંત્રીસમાં પદમાં કહ્યું છે કે તિહારે પાય મેં સકલ નિધિ પાવહી. અણુ જેટલા જીવના કોઈ સાધનથી આ મહાફળ શક્ય નથી. સ્વયં શ્રીનાથજી વિચારે અને શ્રી યમુનાજી કૃપા કરે તો શ્રીજીના આવા શ્રીમુખના દર્શન કરી ભક્તના રોમ રોમ શીતળ બને.
માટે પરિપૂર્ણ વિપ્રયોગમાં પણ પોતાના જીવનું હિત વિચારનાર મહાકારુણિક શ્રી ગુસાઈજીએ વિજ્ઞપ્તિના પ્રથમ શ્લોકમાં જ આવી પ્રાર્થના કરી છે. પદ ઓગણચાલીસમું. શ્રી યમને પિય કો બસ તુમ જુ કીને, પ્રેમ કે ફંદ તે ગહી જુ રાખે નિકટ, એસે નિર્મોલ નગમોલ લીને. તુમ જુ પઠાવત તહાં અબ ધાવત, તિહારે રસ રંગ મેં રહત ભીને. દાસ પરમાનંદ પાયે અબ બ્રજચંદ, પરમ ઉદાર શ્રી યમને જુ દાન દીને. ભક્ત શ્રી યમુનાજીના અતિ અદ્ભુત સ્વરૂપની સ્તુતિ કરે છે. હે શ્રી યમુનાજી, આપે તો શ્રી ઠાકોરજીને નિત્ય વશ કરીને રાખ્યા છે. આપના સ્નેહના બંધનમાં બંધાઈ ને આપની નિકટ જ રહે છે. એ રસિક શિરોમણી તો હવે જાણે આપના જ થઈ ગયા હોય તેમ બનીને રહ્યા છે. આપના રસરંગમાં એવા તો ઓતપ્રોત બની ગયા છે કે આપ જે ભક્ત પાસે મોકલો ત્યાં તરત જ પધારે છે. પરમાનંદ દાસજી કહે છે, શ્રી યમુનાજીની કૃપાથી હવે અમને ભક્તને વશ એવા શ્રી ઠાકોરજીનું દાન થયું છે. શ્રી વલ્લભની કૃપાથી શ્રી ઠાકોરજી પ્રાપ્ત થાય છે અને ભક્ત અનન્ય ભાવથી સેવા કરે તો આપ પ્રસન્ન થાય. શ્રી યમુનાજી કૃપા કરે તો શ્રી ઠાકોરજી ભક્તને વશ થઈને પણ રહે. શ્રી યમુનાજીએ શ્રી ઠાકોરજીને રસ રીતિએ વશ કર્યા છે. તે પોતાના સુખ માટે નહીં, પણ ભક્તના હિત માટે. આપની કૃપાથી શ્રી ઠાકોરજી જ્યાં પધારે છે ત્યાં ભક્તને આધીન બનીને રહે છે. શ્રી ઠાકોરજી પોતાની ઈચ્છા પ્રમાણે ભક્તનો ભોગ કરે ત્યાં સુધી મર્યાદા. ભક્ત સ્વતંત્ર રીતે યથેચ્છ શ્રી ઠાકોરજી સાથે નિત્ય વિહાર કરે ત્યારે પુષ્ટિ કહેવાય. આવા ભક્તને વશ પુષ્ટિ પુરુષોત્તમનું દાન પરમ ઉદાર શ્રી યમુનાજી કરે છે. પદ ચાલીસમું. શ્રી યમને સુખકારની પ્રાણપતિ કે, જિન્હે ભૂલી જાત પિય તિન્હે સુધી હરિ દેત. કહાં લો કહીએ ઇનકે જો હિત કે, પિય સંગ ગાન કરે ઉમગી જ્યો રસ ભરે. દેત તારી કર લેત ઝટકે, દાસ પરમાનંદ પાયે અબ બ્રજચંદ યહી જાનત સબ પ્રેમ ગતિ કે.
હે શ્રી યમુનાજી, ભક્તવશ શ્રીજીનું દાન કરી આપે અમારા કોટી જન્મના વિરહાનલને શાંત કર્યા. અરે, આપે જ શ્રી ઠાકોરજી પાસે અમને પરિપૂર્ણ રસાનુભવનું દાન કરાવ્યું. આ પ્રમાણે હવે ભક્ત આ પદમાં વિશેષ સ્તુતિ કરે છે. ભક્તનું હિત વિચારી ને પરિણામે શ્રી યમુનાજી શ્રી ઠાકોરજીનું જ સુખ વિચારી રહ્યા છે. રાસલીલાની રસમસ્તીમાં જો શ્રી ઠાકોરજી કોઈ ભક્તના રસને અંગીકાર કરવાનું વિસરી જાય તો શ્રી યમુનાજી આપને તે ભક્તની યાદ આપે છે. આપના ભક્ત પરના સ્નેહની તો ક્યાં સુધી વાત કરું? આપ શ્રીજીને આવા ભક્તની યાદ પણ અતિ ઉમંગથી કરાવે છે. રાસલીલામાં ગાન કરતા આપ વિશિષ્ટ રસ રીતિથી શ્રી ઠાકોરજીને તાળીનો ઝટકો આપે છે અને આ ઝટકાના ઈશારાથી શ્રી ઠાકોરજીને તે ભક્તની યાદ કરાવે છે. પરમાનંદ દાસજી કહે છે કે રાસલીલામાં તે ભક્તને હવે શ્રી ઠાકોરજીની પ્રાપ્તિ થઈ. ખરેખર ભક્તના પ્રેમની ગતિને જાણનાર શ્રી યમુનાજી જ છે. પ્રત્યેક ક્ષણે શ્રી યમુનાજી ભક્તનું હિત વિચારે છે અને સાથે સાથે આપ શ્રી ઠાકોરજીનું પણ આંતરિક સુખ વિચારતા હોય છે. રાસલીલામાં કોટન કોટી ભક્ત છે. ભક્તના સ્નેહનો અંગીકાર કરી તેનામાં આપ રસ સ્વરૂપનું સ્થાપન કરે છે. ભક્તને રસદાન કરી આપ વિપરીતમાં તે જ રસનો અંગીકાર કરી નિજ રસપાનનો પરાકાષ્ઠામય આનંદ અનુભવે છે. જ્યાં સુધી પ્રત્યેક ભક્તના રસનો આ પ્રમાણે અંગીકાર ન કરે ત્યાં સુધી આપને પૂર્ણ રસાનુભવ થતો નથી. હવે રાસની મહામસ્તીમાં કોઈક ભક્તોને આપ વિસરી ગયા હોય, અર્થાત તેમને સ્નેહનો અંગીકાર કરી તેમને રસદાન નિજાનંદમાં કંઈક ઉણપ લાગે છે. શ્રી યમુનાજી આવા વિસરાયેલા ભક્તની યાદ શ્રી ઠાકોરજીને આપે છે. શ્રી યમુનાજી તો આપના ભક્તને રાસની રસભર દશામાં પણ ભૂલતા નથી. શ્રીજી જ્યારે આ ભક્તને રસનો અંગીકાર કરે છે ત્યારે આ પૂર્ણાનંદ અને પૂર્ણ કામ બને છે. આમ શ્રી ઠાકોરજીના પરમ સુખનો વિચાર શ્રી યમુનાજી કરે છે.
શ્રી યમુને સુખકારની પ્રાણપતિ કે. વળી જ્યારે આવા વિસરાયેલા ભક્તનો શ્રી ઠાકોરજી શ્રી યમુનાજીની પ્રેરણાથી અંગીકાર કરે ત્યારે તે ભક્તને કેવો આનંદ થતો હશે? શ્રી યમુનાજી પ્રત્યે તેમના હૃદયમાં કેવો ભાવ ઉછળતો હશે? આપ ભક્તને હિતનો જે વિચાર કરો છો તે ભક્તને કેવો આનંદ થતો હશે? શ્રી યમુનાજી પ્રત્યે તેના હૃદય કમળમાં કેવો ભાવ ઉછળતો હશે એનું શું વર્ણન કરીએ? અરે, આપની પ્રત્યેક ક્રિયા ભક્તના હિત માટે જ હોય છે. આમ ભક્ત અને શ્રી ઠાકોરજી ઉભયના સુખનો સમાન વિચાર કરનાર શ્રી યમુનાજીના અદ્ભુત ચરિત્રનો પાર કોણ પામી શકે? આપ વિસરાયેલા ભક્તને યાદી પણ કેવી રીતે કરાવે છે? રાસલીલામાં તે ભક્તના ભાવથી શ્રી યમુનાજી એવી અદ્ભુત રીતે શ્રીજીને તાળીનો ઝટકો આપે છે કે રાસના રંગમાં ભંગ ન પડે અને શ્રીજીને ભક્તની યાદ પણ આવે. આપ તે ભક્તની સ્મૃતિ કરાવી શ્રીજીની રસમસ્તીમાં વૃદ્ધિ જ કરે છે. શ્રીજીને આપ પૂર્ણાનંદ પૂર્ણકામ બનાવે છે, તો ભક્તને તેવા બનાવવામાં શું આશ્ચર્ય? ખરેખર ભક્તના પ્રેમની ગતિને અને તેના હિતની વાતને શ્રી ઠાકોરજી કરતાં પણ શ્રી યમુનાજી વિશેષ જાણે છે. વિછરેલા જીવો પણ વિસરાયેલા જ છે ને? હવે તો શ્રી યમુનાજી કૃપા કરી શ્રી ઠાકોરજીને યાદ આપે તો કાર્ય બને. પદ એકતાલીસમું. શરણ પ્રતિપાલ ગોપાલ રતિ વર્ધની દેતપતિ પંથ પિય કંથ સન્મુખ કરત અતુલ કરુણામયી નાથ અંગ અર્ધની દીન જન જાન રસ પુંજ કુંજેશ્વરી રમત રસ રાસ પ્રિય સંગ નિશ સરદની ભક્તિદાયક સકલ ભવ સિંધુ તારિણી કરત વિધ્વંસ જન અખિલ અધમર્દની રહત નંદ સુનુ તટ નિકટ નિશ દિન સદા ગોપ ગોપી રમત મધ્ય રસ કંદની કૃષ્ણ તન વર્ણ ગુણ ધર્મ શ્રી કૃષ્ણ કે કૃષ્ણ લીલામયી કૃષ્ણ સુખ કંદની, પદ્મજા પાયતુ સંગહી મુરરિપો, સકલ સામર્થ્યમયી પાપ કી ખંડની, કૃપારસ પૂર વૈકુંઠ પદ્ય કી સીઢી, જગત વિખ્યાત શિવ શેષ શિર મંડની, પર્યો પદ કમલ તર ઓર સબ છંડ કે, દેખા દ્રગ કર દયા હાસ્ય મુખા મંદની, ઉભય કર જોર કૃષ્ણદાસ વિનંતી કરે, કરો અબ કૃપા કાલિંદગિરી નંદની, શરણ પ્રતિપાલ ગોપાલ રતિ વર્ધની. શરણ પ્રતિપાલ ગોપાલ રતિ વર્ધની, શરણ પ્રતિપાલ ગોપાલ રતિ વર્ધની. હે શ્રી યમુનાજી, સંસારમાં ભટકતા દેવી જીવોને આપ શ્રી વલ્લભ કુલને શરણે લાવી તેમનું પ્રતિપાલન કરો છો, અર્થાત શરણથી માંડી ને પરમ કાષ્ઠાપનનું ફલનું દાન કરો છો. જીવની શ્રી ઠાકોરજીમાં અને શ્રી ઠાકોરજીની જીવમાં રતિની વૃદ્ધિ કરો છો. આપ પ્રાણનાથના ચતુર્થ પ્રિયા છો, મદન મોહનજુ કી તુરીય જુ પ્યારી, છતાં જીવ પર નિર્હેતુક અત્યંત કરુણા કરો છો. પોતાના જીવોની અસહાય અને નિસાધના સ્થિતિ જાણી તેમના ભૂતલ પરના તેમજ લીલા પ્રવેશનો સર્વ પ્રતિબંધ આપ દૂર કરો છો. રસના પુંજ સમાન કુંજોના આપ અધિષ્ઠાત્રી છો, જ્યાં પ્રાણનાથ શ્રી નિકુંજ નાયક સાથે શરદની રાત્રિઓમાં રાસ રમણ કરો છો. આપ કૃપા કરી જીવોને ભવસાગર પાર ઉતારી તેમજ ભક્તિનું દાન કરી આવી કુંજોમાં પ્રવેશ આપો છો. ત્યારે રસિક શિરોમણીના નંદકિશોર આપના તટની સાનિધ્યમાં જ બિરાજે છે, અર્થાત નિતંબ તટ સુંદરી એવા આપના રસ સ્વરૂપને વશ બની ગયા છે. આપની કૃપાથી શ્રી ઠાકોરજી ગોપીજનોને સ્વરૂપાનંદનું દાન કરે છે અને ગોપીજનો ગોપ એટલે કે પુંભાવાત્મક બની શ્રી ઠાકોરજીનો યથેષ્ટ ભોગ કરે છે. કારણ કે રસનિધિ આપ એટલે કે શ્રી યમુનાજી આ લીલાઓમાં મધ્યસ્થ પ્રેરક છો. આપ શૃંગાર રસની પરાકાષ્ઠા રૂપ છો. આથી આપના શ્રી અંગનો વર્ણ પણ શૃંગાર રસની પરાકાષ્ઠા રૂપ છે. આથી આપના શ્રી અંગનો વર્ણ પણ શૃંગાર કલ્પદ્રુમ શ્રી ઠાકોરજી સમાન શ્યામ છે.
શ્રી ઠાકોરજીના સર્વ ગુણ, કૃપા આદિ સામર્થ્ય અને ધર્મ રસાત્મક ઐશ્વર્ય વગેરે પણ આપમાં બિરાજે છે. શ્રી ઠાકોરજીને પણ પરમ સુખનું દાન કરનાર આપ છો. ગંગાજીને પણ આપના સંગથી જ ભગવાનની પ્રાપ્તિ થઈ શકી છે, તેમજ સર્વ સામર્થ્ય પણ પ્રાપ્ત થયું. દૈવી જીવોના પાપને દૂર કરવા શક્તિમાન થયા. આપ કૃપારસથી ભરપૂર છો. આથી જીવને શ્રી ઠાકોરજીના નિજધામ ગોલોક સુધી પહોંચાડનાર સીડી રૂપ છો. લીલા સૃષ્ટિમાં એટલે કે જગત પણ આપ વિખ્યાત છો, કેમ કે ભક્તના તામસ એટલે કે શિવ આદિ ભાવોને દૂર કરી પરાકાષ્ઠાના નિર્ગુણ શેષ ભાવનું દાન કરનાર અર્થાત સ્વભાવ વિજય કરનાર આપ જ છો. કૃષ્ણદાસજી બે હાથ જોડીને વિનંતી કરે છે કે હે શ્રી યમુનાજી, બધા જ સાધનો છોડી હવે હું કેવળ આપના ચરણ કમલને આશ્રયે પડ્યો છું. આપ મંદ હાસ્યવાળા મુખ કમલથી મારી તરફ કરુણાભરી દ્રષ્ટિ કરો અને આપના કૃપા રસનું દાન કરો. યુગલ સ્વરૂપે શ્રી યમુનાજીના દર્શન માટે હૃદયમાં તીવ્ર આરતી ક્યારે પ્રગટ થશે? ઉગ્ર પ્રતાપ શ્રી વલ્લભ પ્રભુ કરે તો આ તાપનું દાન શક્ય બને. મહાકારુણિક શ્રી વિઠ્ઠલેશ વિચાર તો આ તાપની યોગ્યતાનું દાન શક્ય બને. સાધન નથી, આશ્રય નથી, શરણ નથી, કેવળ આપની કરુણાનું બળ છે. એકતાલીસ પદ પૂરા કરી અને આપણે શ્રી યમુનાજીની આરતી સાથોસાથ લઈ લઈએ અને સોળ શણગાર કયા છે તે પણ તેમાં લઈ લેશું. જય જય શ્રી જમુનામાં, જય જય શ્રી જમુના, જોતા જન્મ સુધાર્યો, નાતા જીવ ઉધાર્યો, ધન્ય ધન્ય તમે યમુનામાં, જય જય શ્રી જમુના. સામલડી સુરતમાં, સામલડી સુરતમાં, મૂરત માધુરી, પ્રેમ સહિત પટરાણી પરાક્રમે પૂર્યા મા, જય જય શ્રી જમુના. ગેવરવન ચાલ્યા મા ગંભીરે ઘેર્યા, ચૂંદડીએ ચટકાળા પેર્યાને લેર્યામાં જય જય શ્રી જમુના. ભુજ કંકણ રૂડામાં ગુજરિયા ચૂડી બાય બાજુ બંધ બેરખા પહોંચી રત્ન જડીમાં જય જય શ્રી જમુના. ઝાંઝરને જમકે માં વિછિયાને ઠમકે ને પુરને ના દે માં ઘૂઘરીને ગમકે માં જય જય શ્રી જમુના. સોળે શણગાર સજ્યા માન કવેસર મોતી આભરણમાં પોછો દર્પણ મુખ જોતામાં જય જય શ્રી જમુના. તટ અંતર રૂડામાં શોભિત જલપરિયા મન વાંછિત મુરલીધર સુંદર વરવરિયામાં જય જય શ્રી જમુના. લાલ કમળ લપટ્યામાં જોવાને ગયા કહે માધવ પરિક્રમા શ્રી વ્રજની કરવા ગયા માં જય જય શ્રી જમુના. જમનાજીની આરતી માં જે કોઈ ગાશે, માં જે કોઈ સાંભળશે, તેના જન્મ મરણના સંકટ સર્વે દૂર થાશે, એનો વ્રજમાં વસ થાશે, એને જમુના પાન થાશે માં જય જય શ્રી જમુના. યમુને મહારાણી કી જય. હવે સોળ શણગાર યમુનાજીના કયા કયા છે તે આમાં લખેલા છે, છતાં પણ હું બોલું છું. પેલું શીશ ફૂલ, બીજું કાજલ, ત્રીજું લલાટની બેંદી, ચોથું કર્ણફૂલ, પાંચ નાકનો ચૂંક એ બેસર, છઠ્ઠું ગલસરી, સાતમું બાજુબંધ, આઠમું કટી મેખલા, નવમું પેજનિયા, દસમું બિંછિયા, અગિયાર હાથના કંકણ, બાર હાથ ફૂલ હાથ ઉપરના નંગ, તેરમું વીંટી, ચૌદમું મુખનું પાન, પંદરમું બેંડી, સોળમું શિખાના ફોંદના. આ રીતના સોળ શણગાર છે. યમુનાજીના એકતાલીસ પદનો સત્સંગ અહીં પૂરો થાય છે. હવે આપણે બીજો સત્સંગ ચાલુ કરવાનો છે. ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. વિડીયોને જેમ બને તેમ શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક જરૂરથી કરજો.